પારડી પોણિયામાં કુદરતી વાતાવરણમાં અદ્યતન સેતુ 3 બીએચકે બંગલા તૈયાર થઈ રહ્યા છે, જ્યાં આજે જ તમારા સ્વપ્નના બંગલાનું બુકિંગ કરાવી લો. પારડી પોણિયામાં રેલવે સ્ટેશન રોડ માર્ગ ઉપર કુદરતી સૌંદર્ય વાતાવરણમાં હરિયાળી ધરાવતો, અદ્યતન સુવિધા ધરાવતા સેતુ વિનયન સોસાયટીમાં બંગલા તૈયાર થઈ રહ્યા છે, જ્યાં અદ્યતન સુવિધા સાથે 3 બીએચકે બંગલા માત્ર છ બંગલાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અહીં 24 કલાક પાણી, તે પણ દરેક બંગલામાં અલગ અલગ બોરની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. માટે વહેલા તે પહેલા ધોરણે આજે જ બુકિંગ કરાવવા અમારી સાઇટ પોણિયા રોડ, શિશુ મંદિર શાળા નજીક આવેલ સેતુ બંગલાની મુલાકાત લો. સાથે તમને સેતુ બંગલામાં નગરપાલિકાની પીવાના પાણીની લાઈન લેવી હોય તે પણ તમે લઈ શકશો. પારડી મ્યુનિસિપલ પાણી પુરવઠાથી સ્વચ્છ અને નિયમિત પાણી મેળવો. હાઈવે અને હોસ્પિટલ માત્ર 300 મીટરના અંતરે તેમજ શાળા કોલેજ 500 મીટરના અંતરે, સ્ટેશન માત્ર 1 કિલોમીટરના અંતરે. કુદરતી સૌંદર્ય વાતાવરણમાં આપના સ્વપ્નનો બંગલો જોવા આજે જ સેતુ બંગલાની મુલાકાત લો. અહીં માત્ર છ બંગલાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણ બંગલાનું બુકિંગ થઈ ગયું છે અને હવે માત્ર ત્રણ બંગલા બાકી રહ્યા છે. માટે વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. તો રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ અમારા 3 બીએચકે સેતુ લક્ઝરિયસ બંગલોઝની મુલાકાત લો અને આપના સ્વપ્નના બંગલાનું બુકિંગ કરાવી લો. અમારું સરનામું છે સેતુ બંગલોઝ, વિનયન સોસાયટી, પોણિયા રોડ, દમણી ઝાપા, કિલ્લા પારડી, જિલ્લો વલસાડ. અમારો મોબાઈલ નંબર છે 9978122211 અને 9979522211 પર સંપર્ક કરો.